નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ સવારથી સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવતા તલોદ અને હિંમતનગર સહિતના વિસ્તારમાં માવઠું વરસી પડ્યું હતું. વરસાદ થવાને પરિણામે સમગ્ર વિસ્તારમાં ફરી એકવાર ઠંડીએ જોર પણ પકડ્યું હતું. જો કે જાણીતા વાતાવરણ નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીને સાચી ઠેરવતું આ માવઠું પડવાને કારણે ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. રવિ પાકને આ પ્રકારના માવઠાથી ભારે નુકસાન થવાની પણ ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. તો બીજી તરફ હિંમતનગરમાં ધુમ્મસને કારણે વિઝિબિલિટી ડાઉન થઈ જવા પામી હતી. માવઠા બાદ સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યા વાતાવરણનો જમાવડો થઈ ગયો હતો, જેને પરિણામે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વિઝિબિલિટી પણ ઘટી જવાને કારણે વાહન ચાલકોને પણ સાવચેતીના પગલાં ભરવાની અપીલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકોને ધુમ્મસમાં ડ્રાઇવિંગ કરવામાં હેડલાઇટ ચાલુ રાખવાની પણ અપીલ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ વાહનની ગતિને પણ ધીમી રાખવાની અપીલ કરાઈ છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.